પૂરા દિવસ જુઓ ને તો માણસ ટેન્શનમાં હોય, tension tension tension, એટલું બધું ટેન્શનમાં હોય ત્યારે આવી આવી કથાઓ, પ્રભુનું નામ અથવા યાત્રા કરવા આપણે જઈને ત્યારે તમને મને મનની શાંતિ મળે. આજ યુવા પેઢી, જ્યાં પહેલાં એવું હતું ઉંમરલાયક હોય એના માટે કથા હતી, પણ આજ જ્યાં જ્યાં કથા હોય ત્યાં યુવા બાળકો કથા સાંભળે છે. કારણ એક જ, પ્રભુ મળે એના માટે નહીં, પણ અહીંયા બેસવાથી અમને એક મનની શાંતિ મળે છે. મનની શાંતિ. આપણે એટલા બધા મન ઉપર આવી જાય, બોજો આવી જાય, પછી સહન ન કરી શકે, પછી બોજો હળવો થઈ જાય, તમને મને મનની શાંતિ મળે છે. પ્રભુનું નામ. આજે આમાં અમે ત્યાં મુંબઈમાં મંદિર જોતા હોય ને, મંદિરમાં નાના નાના ટાબરિયા બાળકો ખંભે થેલા હોય, મંદિરમાં આવી એવી રીતે પગે લાગે, એવી રીતે પગે લાગે, આપણે આશ્ચર્ય થાય. એટલે આપણે પૂછીએ, એટલું બધું પગે લાગો? તો કે પગે લાગવાનું એટલા માટે અમારો નંબર આવે ને એના માટે ભગવાનની પ્રાર્થના કરીએ. આપણા બાળકો નાના નાના, હે, અને આપણે ભગવાનના દર્શન કરીએ, પણ આપીએ એટલું, માગીએ એટલું, માગીએ એટલું. વૈષ્ણવ જન તેને કહેવાય પર પીડાઈ જાણે, એ માગે નહીં, ખબર છે ભગવાનને. લાડીલો વૈષ્ણવ ક્યારે પ્રભુની પાસે માગે નહીં, ખબર છે કે હું એ મારા પ્રમાણે હું લાયક બનીશ, એ પ્રમાણે મને ભગવાન આપશે, શા માટે હું માગું? પ્રભુ જેવી રીતે લાયક બનો એ રીતે આપે.